હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. જાગીને થઈ ગયા છીએ તૈયાર, હવે બારગામ જવાનું છે તો જઈ આવીએ ફટાફટ. અને આપણો પૂરો વિડીયો જોતા રહેજો ને વિડીયોને ગમે તો વિડીયો લાઇક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
સરકારની બીડી.
ખૂબ તમારો મિસ કોલ આવી ગયો છે, તમારો જૂનો મિત્ર.
સીતારામ, જય ભોળાનાથ.
જય ભોળાનાથ. મિસકો ઓમ ઓમ.
ઓમ
અમે એની સામું જોઈને બોલો તમે ભાઈ.
ઓમ મહાદેવ. વાહ, તો ફીકો લેતો તો બેનો બીડી લેવીને કે
હે, કાનુડો કાળો કેમ હતો, રાધા ગોરી કેમ હતી?
હા,
એ તો કૃષ્ણ ભગવાન કાળા છે ને, કાળા થતા ને પેલા કાળા,
હે.
ના કેમ પડી માગાની?
હે
ના કેમ પડી રાધાજીએ કાનાને માગાની?
એટલે કાળા હતા એટલે કૃષ્ણ ભગવાન.
હા, થાય એવું એટલે જ થોડો ખાસ ભાઈ બનશો કે?
હા, વાત ને.
હા, તો વાંધો નહીં. સ્ટુડિયો પોગી ગયા ને અંધારું છે. આજ આ મહેમાન અમારી ગાડીમાં બેઠા છે. હવે બુંજાળા જેમ થાય એમ હાસુ નવી ગાડીમાં બેહાડ્યા છે મહેમાનને. અમારે એન્જિનિયર સાહેબ છે. આ પડતા નહીં હો સાહેબ, તમારે પાસે હું સિટીમાં આવું કાંઈ હોય નહીં, એટલે હું પાછા તમારે સચમાં રહ્યા. અમારે ત્યાં કાયમ હાલવાનું હોય એટલે પડીએ નહીં. શાનો સામાન બહાર કાઢી નાખ્યો છે ઝૂંપડી. હવે આ ગવણી નવી લેવી જોઈએ.
ગરણી સપોર્ટ. આજકાલ ગરણી મત દેવું છે,
હા, નવી લેવી જોઈએ હવે આ વખતે.
ગરણી મત દેવું છે એટલે ગરણી નવી
આ તો આપણી સાથે
કેમ છે સાહેબ, મજામાં?
આનંદ આનંદ.
કંઈક બે શબ્દ બોલો ને અમારી ચેનલમાં તમે.
શું બોલીએ? વિડીયો જુઓ, લાઈક કરો, પછી શું આવે, સબસ્ક્રાઈબ
હા, પછી
બે લાખ
કરો, એકબીજાને મોકલો, શેર કરો.
હા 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 બાકી તો મજામાં ને? ખાધા પછી ભગુડા પૈસા મૂક્યા હતા કે જમીન જ વી આવ્યા?
આદા પછી આનંદ.
હે, નહીં ધર્યા હોય કાંઈ, જમીન જ વી આવેલા છો મફતમાં હારો.
નથી દીધું.
હા, અહીંયા સેનિટાઈઝર નાખ્યું કે
હા,
સરકારીનું છે કે
હમ
એટલે ને હારું.
બાકસ સરકારી નથી, સેનિટાઈઝર સરકારી છે.
એવું ઊંધો જ નથી.
જો.
લ્યો, બાકસ લેવા ધક્કો થાય ની ગામમાં. હાલો ઉપડ્યું. હાલો, એ સેનિટાઈઝર હોય એટલે તરત ઉપડી જાય.
કેમ બેઠા ફેરો છો નો? ગાડીમાં નાખી દેવાનો, ગાડીમાં મેં નાખી દીધું, ગાડી નાખું છું એક.
દૂધ ન ખાવા મળ્યું છે હવે, એકલા દૂધની બનાવવાની છે. કેમ લાગે, થઈ રહે ને?
થઈ ગયું ને
રકેબી નથી એટલે થઈ રહે કપે તો ચાર કપે.
થોડું.
મોજું સોંટી ગયું તપેલી એરી.
ઓય પેથા, આમ દીપડો અહીં હાસીને આવી જાય છે શરૂમાં,
પેથા અહીંયા રેખની
આ ઓલું શું છે?
ધ્યાન રાખજે. તું નવો છો આજ, અમે બધા જૂના છીએ.
તો જૂનાના પેલા લે, નવા તો અજાણ્યા કહેવાય ને.
અમને તો ખબર છે ને.
સિટીનું આવ્યું હોય ને પીઝા ખાધેલું ને એનો સ્વાદ સારો આવે.
એને પેથા બકેટની
અમે તો હું રોટલા ખાઈને મોટા શા હોય મારો હોય. થોડીક વધી છે, પાણી નાખ્યું એટલું. આ પાણી પીડી રહ્યું છે, દૂધ દૂધ આવી ગયું છે આમાં. તું ન્યા ન્યા અંધારામાં કાંઈ આવે તો કે ઓલો હાલો આવે એ બતાય આમ ગેટેથી ગઈ.
સાહેબ
અંધારામાં આવે
બુદ્ધિ તો હાવ.
હા, એની લાઈટ આવે હાલો
લાઈટ તો આવે ને, ફેસ કરે છે ઈ.
એ નો આવે ના.
તું હોઈ જા,
તો વેચી નાખો ફોન ને.
તારામાં તો ચાર્જિંગ નથી.
હા તમે વેચી નાખો ની હાવ
તું તું હાવ નાખ છે નહીં. અહીં મૂકી દે અંદર, ચા બની જાય એક.
મૂકી દે, પકવી નથી કઈ ઉપાધિ જ નહીં.
પૂરા પંદર આપ્યો બાબુ.
હમ
વીસ રૂપિયા આપી દે ભલા, લઈ લે ફોન.
ક્યાં છે પાંચ?
પાહી કેમ કહેવાય ઢાંઢો પીવાની મળશે એમ જ કહેવાય ને.
એમ જ છે.
હા તો વાંધો નહીં. કેમ મૂકી દીધું પાણી? હે
સા પી જાવ, કાલ જઈ પછી
ભૂતને શું હોય પાછા?
હાઈટકા હોય નિર્મળ સિંહ કેમ હું ને કેતો
તો તે ભૂત કહેવાય કે માણા કહેવાય? અટકા હોય તો.
ઈ જ કહું ને.
હે
એ વિડીયોમાં સારું ન લાગે એવું. આ પણ નો એવું કરે બાપુ.
પેથો ભાઈ સાઈન લો એમ સાચા સાઈન લો કરે એનો દીકરો.
સાથી ની ગળું કહેવાય એને.
વાહ પેથા વાહ મારો ભાઈ.
હા
એ માના સમજાવું કે હાસુ બોલ છો? બોલ.
હાલો રાખો.
વાહ બસ એમ બહુ ભાવી ભક્ત માણસ છે.
હું આ આંખમાં ગીરમાં હતું, આ આંખમાં ગીરમાં ભાઈ
હવે એનજી સા પાણી પીને હવે બેઠા છીએ નિર્મળસિંહની વાડી. આ ચાર પાંચ દિવસે આવ્યા છીએ. સુરત વયો ગયો તો હું સુરતથી આવ્યા એને બે દી થઈ ગયા, પણ ભેગા જ નહોતા છે કામમાં ને કામમાં. આજ પછી આવ્યા છીએ સા પીવાનું, પાછા ભેગા છે બધા.
શિવા શિવ કરે
એટલે ભૂતને પાછા પગ તો હોય જ તે,
ઊંધા હોય
ઊંધા.
ઊંધા હોય. તમે કીધી જોયા
હોય હોય તારે શું કામ
ભૂતને તો પગ હોય જ તે ને, હાલીને રોડે ને બોડે નીકળે કેમ નીકળે?
આ કે ઊંધા હોય? ઊંધા હોય તને કેમ ખબર પડે ઊંધા હોય એમ?
આ ભાઈ છે અમારે એન્જિનિયર સાહેબ. કોઈ દીકરી હોય તો કહેજો, આની જોઈ તો ઠપકારી દેવું છે હવે,
એ છે
ટૂંક સમયમાં.
તો થોડોક બુદ્ધિનો વિકાસ થાય.
પાછી એ બાજુથી આવે તમે અહીંયા તો બેઠા ને અહીંયા.
આમ જોજો આવી જાય નહીં.
કૂતરું આવે ને તો હું કહી દઉં કે નીકળો.
હવે તો પાછો ભઠાઈ ઓલવાઈ ગયો પેસા,
કરો કરો ફટો કરો.
એને કીધું ઝૂંપડીમાં બેઠા હોય તો ત્યાં તો કાંઈ ન આવે બેઠા અંદર.
અંધારામાં ગળી જાય નક્કી નહીં, ખબર વગરનું.
દીપડો કદી ઝૂંપડીમાં ન આવે, ફૂલામાં તો સોટી
એટલામાં છે ને તો
પણ એને ખબર ન રહી હોય, અંધારામાં દેખાણું ન હોય, એક ઝૂંપડી છે તો વાત અલગ છે, ગેટમાંથી ગળી જાય તો.
એને પિંજરું લાગે આવડું.
આ વાત બાપુ, આ કાંઈ જેવી વાત કરી નાખી
આ એમને આ પિંજરું લાગે, પિંજરા જેવું બનાવ્યું છે ને, એને બી પિંજરું છે.
ભાઈ. આ કાંઈ જેવી વાત કરી નાખી બાપુ.
પણ અંધારામાં દેખાય નહીં તો વાત અલગ છે એમ તો હું કહું. આઢા પરના બધા ફાંકા મારીએ છીએ બેઠા બેઠા.
ગાઈસ, તમારું શું કેવું છે? દીપડો ઝૂંપડીમાં આવશે કે નહીં આવે? એમ આવશે કે નહીં એને રાતની ખબર.
આવશે કે નહીં આવે? ગા અત્યારે તો ગામડે આવ્યો છો એટલે થોડુંક સુધરેલું નહીં બોલજો, હાલ છે.
એવું કરવું છે?
હા
દીપડો આવે કે નહીં આવે?
વાહ પેથા વાહ. આ છે અમારે એન્જિનિયર સાહેબ ને અમારા ગામનું ગૌરવ
મુકા કાકા છોકરો. મુકા કાકા છોકરો.
ને સેદડા ગામનું ગૌરવ, દરજી સમાજનું ગૌરવ છે. તો કોઈ દરજીમાં કોઈને દીકરી દેવી હોય તો કહેજો.
કાલે અવશ્ય મતદાન કરજો બધા. મતદાન ગમે ને આપો, પણ મતદાન આપો.
હા, મતદાન ગુપ્ત દાન છે એમ તો કે કોઈને કહેતા નહીં.
બીજું કાંઈ નહીં. એવું કાંઈ દાન બાન છે નહીં.
હા હા,
દેવું હોય તો જો, ન દો તો કાંઈ વાંધો નહીં, સુઈ જાયજો.
મોદી સાહેબ તમે આનો વિડીયો જોજો.
હે ભાઈ.
આ વિડીયો મોદી સાહેબ કોમેન્ટ કરવા જોઈએ, નકર પેથાના લગ્ન નથી કરવાના. તો હવે ચા પાણી પી લીધા છે અને જાય છે વાડીએથી ઘરે. ને આજનો આપણો વ્લોગ એટલો છે. જો વિડીયો વિડીયો જોવાની મજા આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.